દીઓદરમાં તસ્કરોનો તરખાટ યથાવત, રહેણાંક મકાનમાં ઘરફોડ ચોરી. દિયોદરની ગાયત્રી નગર સોસાયટીના બે મકાનોના તાળા તોડી મોટા પ્રમાણમાં ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. દિયોદરના ગાયત્રી નગર સોસાયટીમાં રહેતા પરમાર રજનીભાઈ હમીરભાઈ પરિવાર સહિત અગાસી પર સૂતા હતા. તે દરમિયાન તેમના રહેણાંક મકાનનો દરવાજો ખોલી અંદર પ્રવેશી તિજોરીમાં મૂકેલા રૂપિયા 2 લાખ રોકડા, સોનાનો દોરો, ચેન, સેટ, બુટ્ટી મળી 6 તોલા જેટલા સોનાના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી નાસી છૂટ્યા હતા. તેમજ બાજુમાં જ રહેતા જયેશભાઈ દેવરામભાઈ પુરોહિતના મકાનના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશી તિજોરીમાં પડેલા 3.5 તોળા સોનાના દાગીનાની ચોરી કરી નાસી છૂટ્યા હોવાનું જાણવા મળ્યું છે. વહેલી સવારે પરિવાર ઉઠી ઘરમાં પ્રવેશતા તિજોરી અને અન્ય સામાન વેરવિખેર જોતા ચોરી થયા હોવાનું જાણવા મળ્યું હતું. દિયોદર પોલીસ મથકે લેખિત રજૂઆત કરાઈ છે. દસેક દિવસ અગાઉ પણ દિયોદરના ઓમકાર નગરમાં થયેલા ઘરફોડ ચોરીનો બનાવ કાગળ ઉપર દોડી રહ્યો છે. તેથી દિયોદર પંથકમાં ચોરોને જાણે કે છૂટો દોર મળ્યો હોવાનું પ્રજાજનો મહેસૂસ કરી રહ્યા છે. દિયોદરમાં ચોરીના બનાવનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. દિયોદરમાં ચોર ટોળકી સક્રિય થઈ છે. પરિવારના લોકો અગાસી પર સૂતા રહ્યા અને અજાણી ચોર ટોળકીએ ચોરીનો મોટો હાથફેરો કરી મોટી ચોરીને અંજામ આપી ચોર ટોળકી ફરાર થઈ ગઈ હતી. એક ઘરમાં 2 લાખ રોકડા રૂપિયા અને સોનાના દાગીના સહિત અંદાજિત 5 લાખ ઉપરાંતની ચોરી કર્યાનું પીડિત પરિવાર જણાવી રહ્યો છે. દિયોદરમાં પોલીસનું નાઇટ પેટ્રોલિંગ હોવા છતાં પણ દિયોદરમાં છેલ્લા અઠવાડિયાથી ઘરફોડ ચોરીઓ બનવાની ઘટનાઓ વધતી જઈ રહી છે, જે નાઇટ પેટ્રોલિંગ સામે પ્રશ્નાર્થ છે. ઘરને નિશાન કરી ચોર ટોળકી સક્રિય થતાં સોસાયટીના ઘરોને નિશાન બનાવી ચોરીનો અંજામ આપતા શહેરમાં લોકોમાં ફફડાટ ફેલાયો છે.
રજનીકાંત હમીરભાઈ, રહેવાસી ગાયત્રીનગર સોસાયટી. મારે 2 લાખ રૂપિયા રોકડા ને 6 લાખનો દાગીનો જયેલો છે. અમે પોલીસ પાસે આટલો ન્યાય મોગો છો, અમારે જલ્દી જલ્દ દાગીના ને પૈસા પાછા આવે. અમે ગરીબ માણસો સાહેબ, ને અમે મજૂરી કરો છો. અમારે વેપારીને ભરવા માટે અમે પૈસા લીધા હતા મારા મોટા ભાઈ પાસે 2 લાખ રૂપિયા. આ જો એક બે સોનાની ચેના હતી ને એક દોરો હતો ને એક બુટ્ટી હતી. ટોટલ 6 લાખના થતા હતા ને સેટ એમ કરીને 6 લાખના દાગીના ને 2 લાખ રૂપિયા રોકડા જયેલા છે અમે.